હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો વિડીયોનો ટોપિક શું છે? તો પ્રથમ રાઉન્ડમાં જે ગુજરાતની જે 19 પ્રાઇવેટ કોલેજ છે, એટલે કે પહેલાં 20 કોલેજ હતી, પણ હવે જે સ્વામિનારાયણની કોલેજ બંધ થઈ ગઈ છે, તો 19 પ્રાઇવેટ કોલેજ છે. એમાં કેટલા તમારા જનરલ મેરિટ રેન્ક, જો કોઈ કેટેગરી રિઝર્વ કેટેગરી હોય તો કેટલા કેટેગરી રેન્ક અને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે, એટલે કે ક્લોઝિંગ રેન્ક કેટલો છે અને ક્લોઝિંગ માર્ક્સ કેટલા છે, એ કોલેજમાં એક કેટેગરીમાં છેલ્લા વિદ્યાર્થીને કેટલા રેન્ક અને માર્ક્સ પર એડમિશન મળ્યું છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. આ જે કટ ઓફ છે એ પ્રથમ રાઉન્ડના પરિણામ બાદનો કટ ઓફ છે, જે અંતિમ પરિણામ નથી. હજુ આનાથી પણ કટ ઓફ થોડું નીચું જઈ શકે છે, તો તમારે ખાસ જોઈ લેવાનું છે. અને જો તમારે સેકન્ડ રાઉન્ડનો કટ ઓફ જોઈએ કે સેકન્ડ રાઉન્ડમાં કેટલા માર્ક્સ પર અને કેટલા રેન્ક પર એડમિશન મળી શકે છે, તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. તો જો તમારો પ્રતિભાવ સારો હશે તો એના પર પણ મહેનત કરીશ અને વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશ. તો ચલો આપણે શરૂઆત કરીએ વિડીયોની. તો સૌપ્રથમ તો પહેલી પ્રાઇવેટ કોલેજ છે, જેનું નામ છે એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 2230 અને માર્ક્સ છે અહીંયા 489, એટલે કે 489 માર્ક્સ પર છેલ્લે એ વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે એ કોલેજમાં. પછી તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જે આ બ્રાઉન પેનથી લખેલા છે એ અહીંયા જનરલ મેરિટ રેન્ક છે. પછી જે અહીંયા બ્લુ ઇંક પેનથી લખેલા છે એ આપણા અહીંયા કેટેગરી રેન્ક છે. તમારે ખાસ જોયેલું છે અને અહીંયા દરેક કેટેગરીના માર્ક્સ પણ લખેલા છે. તો આ હતી આપણી પહેલી કોલેજ, જેનું નામ હતું એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજ અમદાવાદ. પછી આપણે બીજા નંબરની કોલેજ જોઈએ તો કે એનું નામ છે અહીંયા જીસીએસ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે 2728 અને માર્ક્સ છે 479. તમે અહીંયા દરેક કેટેગરીમાં પણ જોઈ શકો છો, અહીંયા કેટેગરી રેન્ક છે જે બ્લુ ઇંક પેનથી લખેલા છે અને બ્રાઉન પેનથી લખેલા છે એ અહીંયા જનરલ મેરિટ રેન્ક છે દરેક કેટેગરીમાં. અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે દરેક કેટેગરીમાં, તમે જોઈ શકો છો. અને જે અહીંયા મેનેજમેન્ટ કોટા છે એમાં કોઈ પણ કેટેગરી લાગુ પડતી નથી, એટલે એમાં જનરલ મેરિટ અહીંયા જે આ રેન્ક છે એ અહીંયા જનરલ રેન્ક છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જનરલ મેરિટ રેન્ક. અને અહીંયા તમારા માર્ક્સ લખેલા છે 428 માર્ક્સ પર જીસીએસ મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું હતું. તો આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે આ છે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે જે 3036 છે અને માર્ક્સ છે અહીંયા 472. તમે દરેક કેટેગરીમાં પણ જોઈ શકો છો, અહીંયા જે બ્રાઉન પેનથી લખેલા છે એ જનરલ મેરિટ રેન્ક છે, પછી બ્લુ ઇંક પેનથી લખેલા છે એ અહીંયા કેટેગરી રેન્ક છે, પછી અહીંયા માર્ક્સ પણ લખેલા છે. તમે દરેક રિઝર્વ ચારે કેટેગરીમાં જોઈ શકો છો, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી ઓબીસી હોય, એસસી હોય કે એસટી હોય. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો કે જનરલ મેરિટ રેન્ક છે 7522 અને અહીંયા માર્ક્સ છે 398. કઈ કોલેજ છે? તો કે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદમાં.
તો આપણે ચોથા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે સ્મીમર સુરત, જેનું પૂરું નામ છે Surat Municipal Institute of Medical Education and Research. એમાં તમે જોઈ શકો છો, અહીંયા ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે, અહીંયા માર્ક્સ લખેલા છે. પછી દરેક જે રિઝર્વ કેટેગરી છે ચારે, એમાં જનરલ મેરિટ રેન્ક પણ લખેલા છે અને અહીંયા જે છે કેટેગરી મેરિટ રેન્ક પણ લખેલા છે અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે કે છેલ્લા વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે ચારે કેટેગરીમાં. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો, અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલો છે અને અહીંયા માર્ક્સ લખેલા છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો દરેક કોલેજમાં. આપણે પાંચમા નંબરની કોલેજ જોઈએ. એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે. અને તમે જો મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025ના વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયો હોય તો જે કોમેન્ટ બોક્સ છે એમાં પિન કરેલી કોમેન્ટ તમને મળી જશે. એ વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈશો તો તમને દરેક અપડેટ મળતી જશે. તો આપણે પાંચમા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે સીયુ શાહ મેડિકલ કોલેજ, જે સુરેન્દ્રનગરમાં આવેલી છે. તો એમાં તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 3289 અને માર્ક્સ છે અહીંયા 468. પછી જે ચારે રિઝર્વ કેટેગરી કરી છે એમાં તમે અહીંયા જનરલ મેરિટ રેન્ક પણ જોઈ શકો છો અને અહીંયા કેટેગરી મેરિટ રેન્ક પણ અહીંયા તમે જોઈ શકો છો. પછી તમે માર્ક્સ પણ જોઈ શકો છો કે કેટલા માર્ક્સ પર એમાં એડમિશન મળ્યું છે તમારી કેટેગરીના આધારે. પછી જે મેનેજમેન્ટ કોટા છે એમાં જનરલ મેરિટ રેન્ક છે 7715 અને માર્ક્સ છે અહીંયા 395. આગળની કોલેજ આપણે જોઈએ તો કે છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે બનાસ મેડિકલ કોલેજ, જે પાલનપુરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 3395 અને માર્ક્સ છે અહીંયા 466. જે આપણી રિઝર્વ કેટેગરી છે એમાં અહીંયા તમે જનરલ મેરિટ રેન્ક તમારી કેટેગરીના આધારે જોઈ શકો છો અને અહીંયા જે કેટેગરી રેન્ક છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. પછી તમારી કેટેગરીના આધારે તમે માર્ક્સ પણ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને જે મેનેજમેન્ટ કોટા છે એમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 6482 અને માર્ક્સ છે અહીંયા 414. આગળની કોલેજ જોઈએ એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. જો તમારે પ્રથમ નંબરના કોઈ ચોઈસ ફિલિંગમાં ભૂલ થઈ હોય અને તમને જો કોઈ સમજણ ના પડે કે કેવી રીતે એડમિશન પ્રક્રિયા થાય છે, તો તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. જે મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025 છે એના માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા પેડ કાઉન્સેલિંગના બે પ્રકારના પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મેડિકલના ચારેય કોર્સ માટે લાગુ પડે છે, એટલે કે એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએમએસ હોય કે બીએચએમએસ હોય, એમના ચારેય કોર્સેસ માટે પ્લાન સેમ જ લાગુ પડશે. જેમાં પ્લાન એ છે જે બેઝિક પ્લાન છે, જેની કિંમત છે 999 રૂપિયા. એમાં તમને કઈ કઈ માહિતી મળશે? તો તમને ગુજરાતના મેડિકલ એડમિશન પ્રક્રિયાની દરેક માહિતી તમને વોટ્સઅપ ગ્રુપમાં મળશે, પણ એમાં તમે કોલ કરીને કોઈ પણ તમારો પ્રશ્ન પૂછી શકશો નહીં. તમે વોટ્સઅપ મેસેજ દ્વારા તમે ડેલી તમારો એક પ્રશ્ન પૂછી શકો છો. એ પણ તમારો પ્રશ્ન વન લાઇનર હોવો જોઈએ. આ પ્લાનમાં કોઈ ક્વેશ્ચન નહોતો, કોઈ ઓપ્શન નહોતો, પણ ઘણા વિદ્યાર્થીઓ કીધું કે અમે વન લાઇનર પ્રશ્ન પૂછી શકીએ, તો વોટ્સઅપ મેસેજ દ્વારા તમે પૂછી શકો છો. અને તમે વોટ્સઅપ ગ્રુપમાં દરેક તમે અપડેટ મળશે, એટલા માટે પ્લાન એ બેઝિક પ્લાન છે. પછી પ્લાન બી છે, જેની કિંમત છે અહીંયા 7499 રૂપિયા, જે આપણો મુખ્ય પ્લાન છે, જેમાં તમે કોલ અથવા મેસેજ દ્વારા સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધી કોઈપણ તમારો પ્રશ્ન પૂછી શકો છો. ગુજરાતની મેડિકલ એડમિશન પ્રક્રિયામાં તમને પૂરો સપોર્ટ મળશે.
મેઇન તો ખાસ તમને ચોઇસ ફિલિંગ કરી આપવામાં આવશે અને ચોઇસ ફિલિંગના આધારે તમને આગળની પ્રક્રિયા કેવી રીતે કરવાની છે એમાં તમને પૂરો સપોર્ટ આપવામાં આવશે. કોઈ પણ તમારી મિસ્ટેક હોય અથવા કોઈ પણ તમારી કંઈ સમજણ ના પડે, તમે ગમે ત્યારે કોલ અથવા મેસેજ દ્વારા તમે ગમે કોઈ પણ તમારો પ્રશ્ન પૂછી શકો છો. પછી આગળ આપણે જોઈએ કે કોઈ પણ તમને આગળ શિષ્યવૃત્તિ મળતી હશે તો એની પણ તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને તમે રૂબરૂ મળી શકો છો, મતલબ રૂબરૂ કાઉન્સેલિંગ પણ તમે કરાવી શકો છો. હવે તમારે કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે? તો અહીંયા તમને નંબર આપવામાં આવ્યો છે 8511515542. એના પર તમે કોલ કરી અથવા વોટ્સઅપ મેસેજ કરી તમે કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. પણ એક ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એમને જ માત્ર અહીંયા કોલ અને મેસેજ કરવાનો છે. બીજા વિદ્યાર્થીઓને કોઈ અનનેસેસરી કોલ કે મેસેજ કરવાની, એમને કોઈ પણ આન્સર આપવામાં આવશે નહીં. આપણે આગળની કોલેજની અપડેટ જોઈએ તો આગળની સાતમા નંબરની કોલેજ છે, જેનું નામ છે અહીંયા જેમ્સ ભુજ, જેનું પૂરું નામ છે Gujarat Adani Institute of Medical Science. એમાં આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે જનરલ જે ઓપન કેટેગરી છે એમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 3771 અને માર્ક્સ છે 459. પછી આપણે તમે દરેક રિઝર્વ કેટેગરીમાં પણ જોઈ શકો છો, ઈડબ્લ્યુએસ હોય, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય, અહીંયા એમાં જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અહીંયા કેટેગરી મેરિટ રેન્ક લખેલા છે. તમે અહીંયા જોઈ શકો છો જે બ્લુ ઇંક પેનથી લખેલા છે અહીંયા કેટેગરી રેન્ક છે અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે. પણ તમે હવે કહેશો કે આ કોલેજમાં કેમ મેનેજમેન્ટ કોટાનો કોઈ રેન્ક કે માર્ક્સ લખેલા નથી? તો જે જેમ્સ ભુજ છે એકમાત્ર પ્રાઇવેટ કોલેજ છે જેમાં એનઆરઆઈ કોટાની અહીંયા સીટ છે. તો હવે જે દરેક સીટ છે એ ખાલી રહી છે, એટલે હવે સેકન્ડ રાઉન્ડમાં એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવશે અને જે જેમ્સ ભુજ છે એમાં મેનેજમેન્ટ કોટામાં સેકન્ડ રાઉન્ડમાં એડમિશન આપવામાં આવશે. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા એકમાત્ર પ્રાઇવેટ કોલેજ છે જેમાં એને એનઆરઆઈ કોટાની સીટ છે. તો આગળની કોલેજ જોઈએ આપણે આઠમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ, જે કરમસદમાં આવેલી છે. તો એમાં તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 3963 અને માર્ક્સ છે 455. તમે અહીંયા રિઝર્વ કેટેગરીમાં જોઈ શકો છો કે અહીંયા તમારા જે રિઝર્વ કેટેગરી છે એમાં કેટલો જનરલ મેરિટ રેન્ક છે અને કેટલો અહીંયા કેટેગરી રેન્ક છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કેટલા માર્ક્સ પર છેલ્લા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હતું. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો કે જનરલ મેરિટ રેન્ક છે 7463 અને માર્ક્સ છે અહીંયા 398. આગળની કોલેજ જોઈએ એની પહેલાં જો હજુ સુધી તમે જો મેડિકલ એડમિશન પ્રક્રિયા 2025ના વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાય તો જોડાઈ શકો છો. જે નીચે તમને કોમેન્ટ બોક્સ છે એમાં પિન કરેલી કોમેન્ટ તમને મળી જશે, ત્યાંથી તમે દરેક અપડેટ મેળવી શકો છો. તો નવમા નંબરની કોલેજ છે જેનું નામ છે Doctor M K Shah Medical College, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 4037 અને માર્ક્સ છે અહીંયા 454. તમે દરેક કેટેગરીમાં પણ જોઈ શકો છો. રિઝર્વ કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે, જે અહીંયા બ્રાઉન પેનથી લખેલા છે એ, અને અહીંયા જે બ્લુ ઇંક પેનથી લખેલા છે એ અહીંયા તમારા કેટેગરી રેન્ક છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે છેલ્લા વિદ્યાર્થીઓને કેટલા રેન્ક પર પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળ્યું છે. અને અહીંયા જે માર્ક્સ લખેલા છે એ પણ તમે જોઈ શકો છો કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે અમારી કેટેગરીમાં. પછી જે મેનેજમેન્ટ કોટા છે એમાં તમે અહીંયા જોઈ શકો છો જનરલ મેરિટ રેન્ક છે 7265 અને માર્ક્સ છે 401.
હવે જે પણ વિદ્યાર્થીને એવું હોય કે સેકન્ડ રાઉન્ડમાં કેટલા રેન્ક અને કેટલા માર્ક્સ પર એડમિશન મળશે, જો એનો વિડીયો તમારે જોતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો કે અમારે સેકન્ડ રાઉન્ડનો વિડીયો જોઈએ છે, તો હું સંપૂર્ણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. જો તમારો પ્રતિભાવ સારો હશે તો સંપૂર્ણ વિડીયો પર મહેનત ચાલુ કરી દઈશ. તો આગળ આપણે જોઈએ તો કે 10મા નંબરની કોલેજ છે, જેનું નામ છે કિરણ મેડિકલ કોલેજ, જે સુરતમાં આવેલી છે. એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એક છે કિરણ સી પટેલ મેડિકલ કોલેજ ભરૂચ અને એક છે કિરણ મેડિકલ કોલેજ સુરત. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 4104 અને માર્ક્સ છે અહીંયા 453. તમે રિઝર્વ કેટેગરીમાં જોઈ શકો છો, અહીંયા જે બ્રાઉન પેનથી લખેલા છે એ અહીંયા તમારા જનરલ મેરિટ રેન્ક છે અને અહીંયા જે બ્લુ ઇંક પેનથી લખેલા છે એ અહીં તમારા કેટેગરી રેન્ક છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. પછી તમારા માર્ક્સ પણ જોઈ શકો છો, તમારી કેટેગરીના આધારે કે આ કોલેજમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે, પ્રથમ નંબરમાં ક્લોઝિંગ થયું છે. પછી આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 7369 અને માર્ક્સ છે અહીંયા 400. આગળની કોલેજ આપણે જોઈએ તો કે 11મા નંબર કોલેજ, જેનું નામ છે અહીંયા શાંતાબા મેડિકલ કોલેજ, જે અમરેલીમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે જનરલ કે સોરી ઓપન કેટેગરી છે એમાં જનરલ મેરિટ રેન્ક છે 4143 અને માર્ક્સ છે અહીંયા 452. તમે રિઝર્વ કેટેગરીમાં જોઈ શકો છો, અહીંયા જે જનરલ મેરિટ રેન્ક લખેલા છે એ બ્રાઉન પેનથી લખેલા છે અને અહીંયા જે કેટેગરી રેન્ક છે અહીંયા બ્લુ ઇંક પેનથી લખેલા છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે કે કેટલા માર્ક્સ પર એ કેટેગરીમાં છેલ્લા વિદ્યાર્થીઓને જે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી છે એમાં એડમિશન મળ્યું છે. પછી આપણે જોઈએ તો કે મેનેજમેન્ટ કોટામાં કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે. તો પહેલાં તો આપણે રેન્ક જોઈએ તો કે 7175 છે અને માર્ક્સ અહીંયા 403 છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો ચલો આપણે આગળની કોલેજ જોઈએ, 12મા નંબરની કોલેજ, જેનું નામ છે Doctor Kiran C Patel Medical College. Sorry, અહીંયા મિસ્ટેક થઈ છે, અમરેલી નથી આવે, અહીંયા ભરૂચ આવશે. Doctor Kiran C Patel Medical College અહીંયા ભરૂચ. અહીંયા બે કોલેજ છે, એક છે કિરણ મેડિકલ કોલેજ સુરત અને એક છે Doctor Kiran C Medical College Bharuch. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બંનેમાં ચોઈસ ફિલિંગમાં ઘણા વિદ્યાર્થીઓને ભૂલ થાય છે. તમે બંનેમાં તમારી ફીસ પણ જોઈ શકો છો, એનો કટઓફ પણ જોઈ શકો છો, પછી તમારે ચોઈસ ફિલિંગ કરવાની છે. તો આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 4382 અને માર્ક્સ છે અહીંયા 449. તમે રિઝર્વ કેટેગરીમાં જોઈ શકો છો, અહીંયા જે બ્રાઉન પેનથી લખેલા છે એ જનરલ મેરિટ રેન્ક છે અને જે બ્લુ ઇંક પેનથી લખેલા છે એ તમારા કેટેગરી રેન્ક છે. અહીંયા તમે માર્ક્સ પણ જોઈ શકો છો, જે કે કિરણસિંહ મેડિકલ કોલેજ ભરૂચ છે, એમાં અમારી કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન થયું છે, અટક્યું છે એટલે. પછી આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 7656 અને માર્ક્સ છે અહીંયા 400 ને સોરી 395. સંપૂર્ણ તમને માહિતી મળી જશે અહીંયા. આગળની કોલેજ જોઈએ તો કે 13મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા Doctor ND Desai Medical College, જે નડિયાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 4460 અને માર્ક્સ છે અહીંયા 442.
પછી આપણે રિઝર્વ કેટેગરીમાં જોઈએ તો કે અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે, જે બ્રાઉન પેનથી લખેલા છે એ અહીં, અને અહીંયા જે બ્લુ ઇંક પેનથી લખેલા છે એ અહીંયા તમારા કેટેગરી રેન્ક અહીંયા લખેલા છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. પછી અહીંયા માર્ક્સ લખેલા છે કે એનડી દેસાઈ મેડિકલ કોલેજમાં રિઝર્વ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે. પછી જે મેનેજમેન્ટ કોટામાં છે એ તમારો રેન્ક છે, જનરલ મેરિટ રેન્ક એ છે 8049 અને માર્ક્સ છે અહીંયા 389. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો 14મા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે નૂતન મેડિકલ કોલેજ, જે વિસનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે એ 4573 છે અને માર્ક્સ છે અહીંયા 445. આપણે રિઝર્વ કેટેગરીમાં જોઈએ તો કે અહીંયા તમે જોઈ શકો છો, તમારા જે જનરલ મેરિટ રેન્ક લખેલો છે અહીંયા જે બ્રાઉન પેનથી છે અને અહીંયા બ્લુ ઇંક પેનથી તમારો કેટેગરી રેન્ક લખેલો છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને અહીંયા સાઈડમાં છે એ તમારા માર્ક્સ લખેલા છે. તમે સંપૂર્ણ અભ્યાસ કરી શકો છો કે કેટલા માર્ક્સ પર મને સેકન્ડ રાઉન્ડમાં એડમિશન મળશે. આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જે જનરલ મેરિટ રેન્ક છે એ 6862 છે અને માર્ક્સ અહીંયા 408 છે. આગળની કોલેજ આપણે જોઈએ એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. એડમિશન પ્રક્રિયા 2025 માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા પેડ કાઉન્સેલિંગના બે પ્રકારના પ્લાન ચાલે છે. મેં આગળ વિડીયોમાં વાત કરી જ છે કે ચારે કોર્સ માટે લાગુ પડશે, જે MBBS, BDS, BMS, BHMS. જે પ્લાન એ છે બેઝિક પ્લાન છે, જેની કિંમત છે 999 રૂપિયા, જેમાં તમે વોટ્સઅપ દ્વારા એક તમારો પ્રશ્ન ડેલી પૂછી શકો છો. એ પણ તમારો વન લાઇનર પ્રશ્ન હોવો જોઈએ. તમે આમાં કોલ કરી શકશો નહીં. પણ આ તો ઘણા વિદ્યાર્થીઓની ઈચ્છા છે કે જે પ્રાઇસ છે એને ઓછી રાખો, તો ઓછા પ્લાન આપણે પ્રાઇસ પર પ્લાન લાવવાનો પ્રયત્ન કર્યો છે. પછી આગળનો જે આપણો મેઇન પ્લાન છે, જેની કિંમત છે 7499 રૂપિયા, જે આપણો મેઇન પ્લાન છે, જેમાં તમે સંપૂર્ણ કાઉન્સલિંગની પૂરી અપડેટ તમને મળશે, પૂરો તમને સપોર્ટ મળશે, તમને સંપૂર્ણ ચોઇસ ફિલિંગ કરી આપવામાં આવશે અને તમને પૂરો તમને ગાઈડન્સ, એટલે કે તમે જ્યાં સુધી તમારું કોલેજમાં એડમિશન ના થાય ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે. હવે તમારે કાઉન્સલિંગમાં કેવી રીતે જોડાવાનું છે? તો અહીંયા નંબર આપવામાં આવ્યો છે 8511515542. એના પર તમે કોલ કરી અને મેસેજ કરી પેડ કાઉન્સલિંગમાં જોડાઈ શકો છો. પણ એક ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સલિંગમાં જોડાવું એમને જ અહીંયા કોલ અથવા મેસેજ કરવાનો છે. તો આગળની કોલેજ આપણે જોઈએ તો કે 15મા નંબરની કોલેજ, જેનું નામ છે સાલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં કટ ઓફ છે અહીંયા જનરલ મેરિટ રેન્ક છે 4674 અને માર્ક્સ છે અહીંયા 443. તમે અહીંયા રિઝર્વ કેટેગરીમાં જોઈ શકો છો, જે અહીંયા બ્રાઉન પેનથી લખેલા છે એ અહીંયા તમારા જનરલ મેરિટ રેન્ક છે અને જે બ્લુ ઇંક પેનથી લખેલા છે એ અહીંયા તમારા કેટેગરી રેન્ક લખેલા છે. તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. પછી આગળ આપણે જોઈએ તો કે આ જે છે એ તમારા માર્ક્સ લખેલા છે કે રિઝર્વ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળશે. તમે દરેક કેટેગરીમાં જોઈ શકો છો તમારી કેટેગરીના આધારે. પછી મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 6823 અને માર્ક્સ છે અહીંયા 409. આગળની કોલેજ જોઈએ તો કે 16મા નંબરની કોલેજ, જેનું નામ છે ઝાયડસ મેડિકલ કોલેજ, જે દાહોદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 5020 અને માર્ક્સ છે અહીંયા 437. આગળ આપણે જોઈએ દરેક રિઝર્વ કેટેગરીમાં તમે જોઈ શકો છો અહીંયા કે તમારી કઈ કેટેગરીમાં કેટલા જનરલ મેરિટ રેન્ક પર અટક્યું છે અને અહીંયા કેટલા કેટેગરી રેન્ક પર અટક્યું છે અને કેટલા માર્ક્સ પર અટક્યું છે, એ પણ તમે તમારી કેટેગરીના આધારે જોઈ શકો છો. પછી મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે 8377 અને માર્ક્સ છે અહીંયા 384.
આગળની કોલેજ આપણે જોઈએ તો કે 17મા નંબરની કોલેજ, જેનું નામ છે અનન્યા મેડિકલ કોલેજ, જે કલોલમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે ઓપન કેટેગરી છે એમાં જનરલ મેરિટ રેન્ક છે 5063 અને માર્ક્સ છે અહીંયા 437. એમાં આપણે રિઝર્વ કેટેગરીમાં જોઈએ તો અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે, તમે તમારી કેટેગરીના આધારે જોઈ શકો છો. અને અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે, તમે સંપૂર્ણ માહિતી તમારી કેટેગરીના આધારે મેળવી શકો છો. અહીંયા માર્ક્સ પણ લખેલા છે, એ પણ તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે આપણે જોઈએ કે મેનેજમેન્ટ કોટામાં કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે, કેટલા રેન્ક પર. તો રેન્ક છે જનરલ મેરિટ રેન્ક છે 7625 અને માર્ક્સ છે અહીંયા 396. આગળની કોલેજ જોઈએ તો કે 18મા નંબરની કોલેજ, જેનું નામ છે ભાગ્યોદય મેડિકલ કોલેજ, જે કડી મહેસાણામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે ઓપન કેટેગરી છે એમાં જનરલ મેરિટ રેન્ક છે 5078 અને માર્ક્સ છે અહીંયા 436. દરેક તમે રિઝર્વ કેટેગરીમાં જોઈ શકો છો તમારી કેટેગરીના આધારે કે જે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા બ્લુ બ્રાઉન પેનથી લખેલા છે, સોરી, અને જે કેટેગરી રેન્ક છે અહીંયા બ્લુ ઇંક પેનથી લખેલા છે. અને અહીંયા તમે માર્ક્સ પણ તમારી કેટેગરીના આધારે જોઈ શકો છો. પછી આપણે જોઈએ તો કે મેનેજમેન્ટ કોટામાં જે જનરલ મેરિટ રેન્ક છે એ 7734 છે અને માર્ક્સ અહીંયા 395 છે. આગળની કોલેજ જોઈએ જે 19મા નંબરની કોલેજ, એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે અને તમને દરેક માહિતી ડિટેલમાં આપવામાં આવશે. તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો 19મા નંબરની કોલેજ છે જેનું નામ છે પારુલ મેડિકલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે 5188 અને માર્ક્સ છે અહીંયા 435. તમે અહીંયા જોઈ શકો છો કે જે રિઝર્વ કેટેગરી છે એમાં અહીંયા તમે રેન્ક જોઈ શકો છો, જનરલ મેરિટ રેન્ક એ બ્રાઉન પેનથી લખેલા છે અને બ્લુ ઇંક પેનથી અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે. તમે માર્ક્સ પણ જોઈ શકો છો, તમારી કેટેગરીના આધારે સંપૂર્ણ તમને માહિતી મળી જશે. આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જે જનરલ મેરિટ રેન્ક છે એ 7913 છે અને માર્ક્સ છે અહીંયા 391. હવે આપણે જોઈએ કે જે પારુલ મેડિકલ કોલેજ છે એમાં જે ઓપનમાં છે એ અહીંયા સંપૂર્ણ જે જીક્યુમાં છે એ 435 માર્ક પર છેલ્લે અટક્યું છે. તમારી કેટેગરીના આધારે તમે જોઈ શકો છો. પણ જે મેનેજમેન્ટ કોટામાં છેલ્લા કેટલા રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે આપણે જોઈ લઈએ. તો કે જે દાહોદની કોલેજ હતી આપણે જોઈ લઈએ ક્યાં કે ઝાયડસ મેડિકલ કોલેજ આ રહી. જો ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ છે એમાં અહીંયા જે જનરલ મેરિટ રેન્ક છે એ 8377 અને માર્ક્સ છે અહીંયા 384, એટલે કે જે એમક્યુ છે એમક્યુમાં અહીંયા 384 માર્ક્સ પર અટક્યું છે. તો હવે કેટલા માર્ક્સ સુધી એમક્યુમાં જઈ શકે છે? તો એમક્યુમાં આપણે 350થી પણ નીચે જવાની સંભાવના છે, કેમ કે આ વર્ષે બહુ ફીમાં વધારો થયો છે. એમાં એડમિશન પ્રક્રિયામાં સંપૂર્ણ પહેલા રાઉન્ડમાં કોઈ પણ એડમિશન લેશે નહીં મેક્સિમમ વિદ્યાર્થી મેનેજમેન્ટ કોટામાં, એટલે સેકન્ડ રાઉન્ડમાં જઈ શકે છે અને છેલ્લે 350થી પણ નીચે માર્ક્સ પર મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળી શકે છે. અને આપણે જોયું કે ઓપન કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું, તમે અહીંયા જોઈ શકો છો સંપૂર્ણ માહિતી કે આપણે જે 436 માર્ક્સ પર એડમિશન મળ્યું. તમે દરેક બીજી કેટેગરીમાં પણ જોઈ શકો છો 431, 419, 414 અને 266 એ છે તો સેમ જ છે. ઓકે, તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો. તો બસ આજે તો આપણે વીડિયો જેમાં આપણે પ્રાઇવેટ કોલેજની સંપૂર્ણ વાત કરી કે જેમાં આપણે કેટલા તમારા જે કેટેગરી રેન્ક છે, જનરલ મેરિટ રેન્ક છે અને કેટલા માર્ક્સ પર છેલ્લે એ કોલેજમાં એડમિશન મળ્યું છે. આપણે સંપૂર્ણ દરેક 19 કોલેજની વાત કરી. હવે જો તમારે સેકન્ડ રાઉન્ડમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળી શકે છે, જો એના વીડિયો જોતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. વીડિયો લાવવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશ, પણ તમારો પ્રતિભાવ કેવો છે એ હું જોઈશ પહેલાં, પછી વીડિયો લાવવાનો પ્રયત્ન કરીશ. તો તમારો પ્રતિભાવ સારો હશે તો હું વીડિયો પણ મહેનત સંપૂર્ણ કરીશ. તો બસ, મળીએ આવો ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે. જો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો.